હેલો મિત્રો, આપણા ઘરે આવ્યા છે આપણા માસીની બેસવાયા છે, માસીની ભાણકીની બધા બેસવાયા છે. તો જો બધા બેઠા છે.
ભર્યા વચન સંભળાવી મારે રાણીને નારાજ કરી દીધી હતી. એથી હું તારા પર કોપાયમાન હતી, માટે તું હવે નગરમાં
હેલો મિત્રો, કેમ છો બધા? બધાને જય માતાજી, જય મેલડી મને, જય ચાઉનમાં. અમારા નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો તમે પણ બધા મજામાં છો, અમે પણ મજામાં છીએ. તો જો આર્યનભાઈને જે સ્કૂલ મૂકીને આપણે આવ્યા જ છીએ અને જવાનું છે હવે બાના ઘરે આરતીમાં. આજે જે દશામાનો પાંચમો દિવસ છે વ્રતનો. તો વિશુભાઈ પણ રેડી થઈ ગયા છે એના.
દીધા અને પોતાના રાજાને એટલા અહંકાર વચન સંભળાવી રાણીને નારાજ કરી દીધી. તેને રાજાને સમજાવવાની ઘણી કોશિશ કરી, પણ રાજા એકનો બે ના થયો અને ન થયો. તેને રાણીને વ્રત કરવાની મંજૂરી ન આપીને ન જ આપી. રાજા એટલા આવેલા અહંકાર અને પોતાના મહેલમાં થયેલી દશામાં અપમાનથી કોપાયમાન થઈ ગયા. બીજે દિવસે દિશા ભરી ગઈ છે. સાથે જ દશામાં આપણા પર કોપાયમાન લાગે છે. તેથી તેઓ થાક્યા હાર્યા એક ગામના પાદરે મુકામ કર્યો. મોકલાવ્યો. સંદેશાના જવાબમાં પેલી બહેને પિત્તળની ગાગર અને સાથે સુખડી પણ મોકલાવી હતી અને સાથે સોનાની પણ સાંકળ હતી. રાજાએ આ પિત્તળની ગાગર ખોલીને જોયું તો અંદર સુખડીની જગ્યાએ ઈંટોના કટકા જોવા મળ્યા અને સોનાની સાંકળની જગ્યાએ અંદરથી ફૂફાડા મારતો સાપ નીકળી આવ્યો. આ જોઈ રાજા વિચારમાં પડી ગયો અને પોતે પણ પોતાની સગી માધુની બહેન પોતાના ભાઈને મારી નાખવાના ઈચ્છીને ભર્યા વચન સંભળાવી મારે રાણીને નારાજ કરી દીધી હતી. એથી હું તારા પર કોપાયમાન હતી, માટે તું હવે નગરમાં કોઈને પણ મારું વ્રત કરતા અટકાવીશ નહીં, બલકે મહેમાનો વધારવાનો પ્રયત્ન કરજે. દશામાં રાજાએ દશામાના પગમાં આળોટતા કહેવા લાગ્યા, તમારી કૃપા અપરંપાર છે, પણ તમારી કસોટીમાંથી ઉતરવું બહુ જ મુશ્કેલ છે. માટે મહેરબાની કરીને કોઈને પણ તમારો પ્રકોપ બતાવશો નહીં. દરેક પર મીઠી નજર રાખજો. માં દશામાં હસીને બોલ્યા, હા રાજા, હું તારી વાતને કબૂલ કરું છું અને જો કોઈ પણ મારી કથા સાંભળી ભક્તિપૂર્વક વ્રત કરશે તેને હું કદાય નડીશ નહીં. એમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા. ત્યારબાદ રાજા, રાણી અને કુંવરો પોતાના રાજ્યમાં આવી ગયા, પહોંચ્યા અને સુખીના દિવસો પસાર કરવા લાગ્યા. બોલો દશામાં
મની જય.
Dashama Ni vartaGujaratipoonamfamilyvlog.
તો જો આપણે આર્યનભાઈને વિયાયા છીએ સ્કૂલથી લઈને અને બેઠા છીએ અને નાસ્તો કરવા માંડ્યા છે. તો જો આર્યનભાઈ, મજા આવી? આજે ગુરુવાર છે તો ફ્રી ડે છે. આર્યનભાઈ, યુનિફોર્મ નહીં.
ભૂતની મૂવી જોવાની છે.
રોજ જો ભૂતની મૂવી જોવાની. આ ભાઈએ જો કુરકુરિયું તીખું ખાધું છે, પણ હમણે ખબર પડશે. જોજો એનું રિએક્શન. <laughs> આર્યનભાઈ, કેમ વિશુભાઈ, સારું લાગ્યું કે તીખું લાગ્યું? જો તીખું લાગ્યું છે હવે ભાઈને, પણ તોય ખાવાનું તો તીખું જ તે કાને ભાઈ. તો આર્યનભાઈ, મજા આવી આજ તમને? તો જો હવે હજી જમવાનું બાકી છે અમારે, બેઠા છે અને હવે જમીન પછી ઘડીક આરામ કરશું, પાછા જાગશું ને ચા દૂધ પાછું રેજ ડેલી એક ને એક કા ભાઈ. તો સારું, તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
તો હેલો ફેમિલી, જો તો આપણે આરતીમાંથી જઈને આવ્યા છીએ અને સાંજના આપણે કાંઈ બપોરે જે તમને બ્લોગનું કીધું પછી કાંઈ શૂટ કરવા ટાઈમ રહ્યો, કેમ કે આપણે વયા ગયા હતા બહાર. તો પાદરા સીધા આરતીમાં તમને દર્શન કરાવ્યા. હવે આરતીમાંથી આપણે ઘરે વ્યા છીએ, હવે જમી કરી લઈશું અને હમણાં આવે છે આપણા માસીની બેસવા. હેલો મિત્રો, આપણા ઘરે આવ્યા છે આપણા માસીની બેસવા આવ્યા છે, માસીની ભાણકીને બધા બેસવા આવ્યા છે. તો જો બધા બેઠા છે. તો અહીંયા આપણા નણંદબા બેસી ગયા છે.
હા, મારા ઘરે મહેમાન આવે છે, બધા બેઠા છે.
અહીંયા આપણા મમ્મી આવી ગયા છે.
હા, બધા તો બેસવા આવ્યા છે, નવરા છે ને એટલે.
આર્યનભાઈની ખબર પૂછવા આવ્યા છે કાને માસી?
હા, મારા બેનની ભાણકીને ભાણિયાને મજા નહોતી ને એટલે ખબર પૂછવા આવ્યા છે.
આમ આ એમની ભાણકી છે અને આ એમનો ભાણો. કા તાર નામ શું છે? હે દસુ, લે બોલો. અને આ છે એમનો છોકરો.
આ મારા જીજો અમારા ઘરે બેવા આવ્યા છે, આ અમારા માસી બેવા આવ્યા છે એમના. આ જો તમે નાના નાના છોકરા છે, અરે આ બધા અમારા ઘરે આ ચા પાણી પીવા આવ્યા છે.
આ થોડી કોમેડી કરે છે અને આ અમાર જમાઈ થાય છે અને આ આપણા બેન કાને અને આ અમારો વિશુ. જો જો અમારો વિશુ હાય કરે છે બધાને. તો હાલો બધા બેસવા, ચા પાણી પીવા. તો જો માસી આવ્યા હતા બેસવા, બેસીને વયા ગયા છે પાછા. બધા ઘરે વયા ગયા હતા. માસી આવી હતી, માસીનો છોકરો આવ્યો હતો, માસીની ભાણકી આવી હતી, પછી આપણા જે જમાઈ પણ આવ્યા હતા અને ભાણીઓને બધા આવ્યા હતા. અને હવે આપણે કરવી છે સુવાની તૈયારી. તો જો વિશુભાઈ તો પથારીમાં વયા ગયા છે સુવા. કા વિશુભાઈ? અને આર્યનભાઈ વયા છે સુવા. કા આર્યનભાઈ, સુવાની તૈયારી કરવી કાં આવે? તો સારું, આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડી મને જય ચાવમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો છે તે જરૂર કમેન્ટ કરજો. તો આપણે મળીશું બધા નવા બ્લોગમાં. પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.